રાજ્યમાં ડમી શિક્ષકોના કેસમાં વધારો થયો છે, ત્યારે વધુ એક Chhota Udepur ના બોડેલી તાલુકાના કુંડી નર્મદા વસાહતમાં ફરજ બજાવતા એક શિક્ષિકા 6 વર્ષથી અમેરિકામાં છે. 3 માસની રજા મૂકી અને ગયા બાદ હજુ પરત આવ્યા નથી. અમેરિકામાં તેને નાગરિકત્વ પણ મેળવી લીધું છે. અનેકવાર નોટિસ આપ્યા છતાં શિક્ષિકા તરફથી કોઈ જવાબ મળ્યો નથી, ત્યારે કુંડી પ્રાથમિક શાળામાં તંત્રએ તેમની સામે કોઈ પણ કાર્યવાહી કરી નથી. મહત્વનું છે કે આદિવાસી વિસ્તારમાં વિસ્થાપિતોના વસવાટવાળી શાળામાં 6 વર્ષથી એક જ શિક્ષિકા બેન ધોરણ 1 થી 5ના બાળકોને અભ્યાસ કરાવે છે અને એક જ રૂમમાં બેસાડે છે. આવા અંધેર વહીવટ ચલાવનાર અધિકારીઓ સામે સરકાર પગલાં ભરે તેવી આદિવાસી સમાજ દ્વારા માંગ ઉઠી રહી છે.
અને આસિસ્ટન્ટ શિક્ષક શાહ જાગૃતિબેન ગોપાલદાસ 29/6/2018થી ગેરહાજર છે. તેઓ અમેરિકા ગયેલા છે. એમની જાણ પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને કરેલી છે. એમના દ્વારા એમને નોટિસ પણ આપવામાં આવી હતી અને એમણે એમનો વોટ્સઅપ દ્વારા જવાબ પણ આપેલ હતો. અત્યારે બેનશ્રી ના હોવાથી મને શિક્ષણમાં તો તકલીફ પડે જ છે. જો શિક્ષક મૂકી આપવામાં આવે તો બાળકોનું શિક્ષણ સુધરે અને સારું. જાણ કરીને ગયા છે. મેં એનઓસી ને એવું બધું કમ્પ્લીટ કરી.